ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદના પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા શાનો શૌકતભેર ઉજવણી કરાઈ હતી. રમજાન ઈદના પર્વે શહેરમાં આવેલ ઈદગાહ મસ્જિદો ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદની સામૂહિક નમાઝ અદા કરી હતી.
આવો તમે. હા બસ, એમ ગળે મળે જરીક ઊંચા નમી. હા બસ, હા બસ, એમ. વાહ ભાઈ વાહ, લ્યો.
નમાઝ અદા કર્યા બાદ એકમેકને ઈદની મુબારકબાદી અપાઈ હતી.
મુસ્લિમ સમાજ માટે આજે રમજાન ઈદનો દિવસ એટલે ખૂબ જ ખુશીઓ લઈને આવે છે. પવિત્ર દિવસ છે આજનો દિવસ. સારા રમજાન માસ દરમિયાન મુસ્લિમ સમાજના લોકોએ રમજાનના માસ દરમિયાન રોજા રાખ્યા છે, અલ્લાહની બંદગી કરી છે, 5 વખતની નમાજ અદા કરીને વિશેષ તરાબીની નમાજ પણ અદા કરી અને આ મહિના દરમિયાન ગરીબ મિસ્કીન લોકોની મદદરૂપ થવું તેમજ જકાત, ખેરાત, લીલા રકમ કાઢી અને ગરીબ લોકોને મદદ કરવી. તેવી જ રીતે આજના દિવસે ઈદની નમાજ અદા કરી એકબીજાને ઈદની મુબારકબાદ પાઠવી અને સારા દેશમાં અમન ચેન અને કાયમ રહે, ભાઈચારો કાયમ રહે તે માટે સર્વ લોકોએ આજના દિવસે દુઆ કરી.